બિહારમાં ભાજપ અને એનડીએ ગઠબંધનની થયેલી ભવ્ય જીતને લઈ સુરત ભાજપ દ્વારા ઉજવણી કરાઈ હતી અને વિજય ઉજવણીમાં ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી મોઢું મીઠું કરાવાયું હતું. બિહારમાં ફરી ભાજપ અને એનડીએ ગઠબંધનની ભવ્ય જીત થઈ છે, જેને લઈ સમગ્ર દેશમાં ભાજપીઓ દ્વારા ઉજવણી કરાઈ રહી છે. ત્યારે બિહારમાં ભાજપ અને એનડીએ ગઠબંધનની થયેલી ભવ્ય જીતને લઈ ઉજવણીની ખુશીમાં સુરત શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉધના ખાતે આવેલ ભાજપ કાર્યાલયે ફટાકડા ફોડવાનું અને મોઢું મીઠું કરાવવાનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં ઉત્સાહભેર કાર્યકરો હાજર રહ્યા હતા અને ફટાકડા ફોડી બિહાર જીતની એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી.
બિહારના ઇલેક્શનના જે રીતે આજે રિઝલ્ટ આવ્યા છે, એ રિઝલ્ટને કારણે આજે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આજે આ ભાજપની સુરતની ઓફિસ ઉપર ફટાકડા ફોડી, મીઠાઈ વેચીને આનો વિજય ઉત્સવ મનાવ્યો છે. બસોથી વધારે સીટો ઉપર એનડીએ આગળ છે અને હજુ સારા રિઝલ્ટો આવવાની શક્યતાઓ છે. આ તકે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, અમારા કેન્દ્રીય મંત્રી અને સહપ્રભારી સી આર પાટીલ સાહેબ અને અમારા સુરત શહેરના કાર્યકર્તાઓ જેઓ બિહાર જઈને આ કેમ્પેનમાં ભાગ લીધો, એ સૌનો અમે આ તકે આભાર માનીએ છીએ.